ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું. અલથાણ પોલીસ સ્ટેશન સુરતનું પ્લાસ્ટિક મુક્ત પોલીસ સ્ટેશન છે. પોલીસ સ્ટેશનમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી. આ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ, સંદીપ દેસાઈ, ધારાસભ્ય સંગીતા પાટીલ, સુરત શહેર પોલીસ કમિશનર સહિત પોલીસ અધિકારીઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ સ્ટેશનનું નિરીક્ષણ કર્યું. અલથાણ પોલીસ સ્ટેશન સોલાર પાવર સિસ્ટમથી સંચાલિત હશે. Bureau report, Surat.
માનું છું કે પોલીસનો ડર એ માત્ર ગુનેગારોને હોવો જોઈએ. પોલીસનો ડર એ ગુનેગારોને જરૂરથી હોવો જોઈએ. પોલીસનો ડર એ પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ, કે એને ગુનેગારી છોડી લેવી જોઈએ, એવો ડર જરૂરથી પોલીસનો હોવો જોઈએ. અને એની માટે તમને આપેલી તમામ સત્તાઓનો ઉપયોગ જરૂરથી તમારે કરવો જોઈએ. જો ના કરતા હો તો ડબલ કરજો, હું તમારી સાથે ઊભો છું. અને સાથે સાથે ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો, એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ. અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ કરવો જોઈએ.